ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel. જાણો છો શા માટે ભગવાન વિષ્ણુએ લેવો પડ્યો વિશ્વ ભુવન મોહિનીનો અવતાર? શા કારણથી દેવો તથા દાનવો તેમના પ્રત્યે થયા મોહિત, જેના ઉપરથી એકાદશી છે મોહિની એકાદશી? તો ચાલો જાણીએ મોહિની એકાદશીની કથા. સનાતન ધર્મમાં પ્રત્યેક એકાદશીનું ધાર્મિક અને પૌરાણિક મહત્વ છે. એકાદશીની તિથિ એક મહિનામાં બે વખત આવે છે. આ તિથિને લઈને માન્યતા છે કે આ દિવસે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની ઉપાસના કરવામાં આવે તો જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પૌરાણિક માન્યતા અનુસાર વૈશાખ માસની સુદ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્વ છે. આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે કારણ કે આ તિથિએ ભગવાન વિષ્ણુએ મોહિની અવતાર લીધો હતો. મોહિની એટલે મોહ પમાડનારી નહીં, પરંતુ મોહ મુક્ત કરનારી. રાગ, દ્વેષ અને મોહ જ પાપરૂપી અંધકારના કારણભૂત છે. તેને દૂર કરવાથી જ ધર્મનો પ્રકાશ ફેલાય છે. વ્રતી જ્યારે સાધનાની ચરમસીમા પર પહોંચી જાય છે ત્યારે યોગની સીમા આવી જાય છે અને તેનું મન મોહથી મુક્ત બની જાય છે. પૌરાણિક કથા પ્રમાણે મહર્ષિ દુર્વાસાના શ્રાપને કારણે સ્વર્ગથી ઐશ્વર્ય, ધન, વૈભવ વગેરે જતું રહ્યું હતું. ત્યારે દેવતા ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ તેમને અસુરો સાથે મળી ને સમુદ્ર મંથન કરવાનો ઉપાય જણાવ્યો અને તે પણ જણાવ્યું કે સમુદ્ર મંથનમાંથી અમૃત બહાર આવશે, જેને ગ્રહણ કરીને બધા અમર થઈ જશે. આ વાત જ્યારે દેવતાઓએ અસુરોના રાજા બલિને જણાવી તો તે પણ સમુદ્ર મંથન માટે તૈયાર થઈ ગયા. વાસુકી નાગનું દોરડું બનાવી અને મંદરાચલ પર્વતની મદદથી સમુદ્રને વલોવવામાં આવ્યો. સમુદ્ર મંથનમાંથી જુદા જુદા ચૌદ રત્નો પ્રાપ્ત થયા અને અંતમાં અમૃત કળશ પ્રાપ્ત થયો. જેવો સમુદ્ર મંથનથી અમૃત કળશ પ્રાપ્ત થયો કે રાક્ષસોએ તેને દેવતાઓ પાસેથી છીનવી લીધો. સમુદ્ર મંથનથી નીકળેલા અમૃત કળશ દૈત્યો એકબીજાના હાથોમાંથી છીનવી રહ્યા હતા. તેની વચ્ચે જ એક મનોરમ સ્ત્રી તેમની વચ્ચે ચાલી આવી. એ મનોરમ સ્ત્રીના સૌંદર્યને જોઈને બધા મોહિત થઈ ગયા. તેઓ પરસ્પરનો ઝઘડો ભૂલી ને એ મનોરમ સ્ત્રીની પાસે દોડતા ગયા. દેવીને જોઈ ને બધા દૈત્યોની વચ્ચે હોબાળો મચી ગયો. દૈત્યો કહેવા લાગ્યા, હે સુંદરી, તું અમારો ઝઘડો દૂર કર.
તું ન્યાય પ્રમાણે નિષ્પક્ષ ભાવે આ અમૃતની વહેંચણી કર, જેથી અમારી વચ્ચે વધુ ઝઘડો ન થાય. વાસ્તવમાં શ્રી હરિ વિષ્ણુ યોગમાયા શક્તિથી યુક્ત થઈ ને મોહિની સ્વરૂપે રાક્ષસો પાસે ગયા હતા. યોગમાયા શક્તિના પ્રભાવથી ત્રણેય લોકોમાં એવું કોઈ નથી જેને વશમાં ન કરી શકાય. આ યોગમાયા શક્તિ જ આદિશક્તિ છે. દૈત્યોએ અમૃતથી ભરેલો ઘડો દેવીના હાથમાં મૂક્યો. મોહિની દેવીએ હાથમાં અમૃત અમૃતનો કળશ લીધો અને રાક્ષસોને કહ્યું, હું જે પણ કરું તે સાચું હોય કે ખોટું, જો તમે તેનો સ્વીકાર કરો તો હું તમને અમૃત વહેંચી શકું છું. એમની મોહક મીઠી વાતો સાંભળી તમામ રાક્ષસો દેવી મોહિનીના પ્રસ્તાવ પર સહમત થયા. ત્યારબાદ મોહિની દેવીએ રાક્ષસોને અને દેવો વચ્ચે અમૃતની વહેંચણી કરી, પરંતુ તેમાં રાક્ષસોને અમૃતથી વંચિત રાખ્યા અને અમૃત દેવોના ભાગે આવ્યું. વૈશાખ સુદ અગિયારસના દિવસે આવતી મોહિની એકાદશીની કથા આ પ્રમાણે છે. શ્રી કૃષ્ણ વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જણાવતા બોલ્યા, હે યુધિષ્ઠિર, પ્રાચીન કાળમાં બુદ્ધિમાન શ્રી રામે વશિષ્ઠજીને આ વાત પૂછી હતી કે જે આજે તમે મને પૂછી રહ્યા છો. શ્રી રામે કહ્યું હતું, હે ગુરુદેવ, જે બધાય પાપોનો ક્ષય અને બધાય પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર વ્રતોમાં ઉત્તમ હોય તે હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજી બોલ્યા, શ્રી રામ, તમે ઘણી જ ઉત્તમ વાત કહી છે. મનુષ્ય તમારું નામ લેવા માત્રથી જ બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ મોહિની છે. એ બધા જ પાપોને હરનારી, દુઃખ દૂર કરનારી પાવન તિથિ ગણાય છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરી રહ્યા હતા. આ જ નગરમાં એક વૈશ્ય પણ રહેતો હતો જે ધન ધાન્યથી સમૃદ્ધ હતો. એનું નામ ધનપાલ હતું. એ હંમેશા પુણ્ય કામોમાં જ મશગુલ રહેતો હતો. પ્રજા માટે તળાવો, પરબો, કુવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો બનાવડાવતો હતો. એ વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો. એ હંમેશા શાંત રહેતો હતો. તેને પાંચ પુત્રો હતા. એમાં પાંચમો પુત્ર દુષ્ટ બુદ્ધિ નામનો હતો. એ હંમેશા નામ એવા ગુણ પ્રમાણે મોટા મોટા પાપો કરવામાં જ મગ્ન રહેતો હતો. જુગાર રમવાનો શોખીન હતો. પરસ્ત્રી ગમનનો એ દીવાનો હતો. એનું મન ક્યારેય પૂજામાં કે કોઈ ધાર્મિક તહેવારોમાં લાગતું ન હતું, તો ક્યારેક પિતૃઓને કે બ્રાહ્મણોને સત્કારતો નહીં. એ દુષ્ટાત્મા અત્યાચારના માર્ગ પર ચાલી ને પિતાના ધનનો ખોટી રીતે બગાડ કરી રહ્યો હતો.
એક વખત તે કોઈ પરસ્ત્રીના ગળામાં હાથ નાખી ને રસ્તા પર ફરતો જોવામાં આવ્યો. આથી એના પિતાએ એને ઘરમાંથી કાઢી મૂક્યો. એના ચારેય ભાઈઓએ પણ એનો ત્યાગ કરી દીધો. હવે એ દિવસ અને રાત શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના દુઃખો અને કષ્ટો ભોગવતા એ રસ્તા પર અહીં તહીં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એક મહર્ષિ કૌંડિન્યના આશ્રમે જઈ ચડ્યો. વૈશાખ મહિનો હતો. મુનિશ્રી ગંગામાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટ બુદ્ધિ શોકથી પીડિત થઈ ને મુનિશ્રી પાસે ગયો અને હાથ જોડીને એમની સામે ઊભો રહીને બોલ્યો, હે બ્રહ્મન, દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરી મને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મને મુક્તિ મળે. કૌંડિન્ય બોલ્યા, વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવતી મોહિની નામની પાવન એકાદશીનું તું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી દરેક મનુષ્ય અનેક જન્મોમાં કરેલ મેરુ પર્વત જેવડા મહાપાપો પણ પળવારમાં નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, હે રામ, મુનિના આ વચનો સાંભળી દુષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એણે મુનિશ્રીના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી એ નિષ્પાપ થઈ ગયો. તે દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈ વૈકુંઠમાં ગયો.